જય શ્રીમન્નારાયણ. રામાનુજદાસ શ્રીમાન Gattu Venugopalaswamy દ્વારા વર્ણન કરેલ શ્રીમદ્ ભગવદ્ ગીતાનું Gujarati ભાષાંતર હું આપને કહી રહી છું. અધ્યાય 13, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ, શ્લોક 23.
યયેનં વેત્તિ પુરુષં પ્રકૃતિં ચ ગુણૈઃ સહ સર્વધા વર્તમાનોપि ન સ ભૂયઃ અભિજાયતે. ઓમ.
ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ શીખવી રહ્યા છે. પરમાત્મા કહે છે, અર્જુન, આત્મા શરીરમાં નિવાસ કરે છે. શરીર એટલે પ્રકૃતિ. પ્રકૃતિના ત્રણ ગુણો છે, સત્વ, રજસ અને તમસ. આ પ્રકારની પ્રકૃતિના પ્રભાવથી શરીરના માધ્યમ દ્વારા ક્રિયાઓ થાય છે અને તેથી સુખ દુઃખ ઉત્પન્ન થાય છે. એટલા માટે શરીર અર્થાત પ્રકૃતિને જ કર્તા માનવી જોઈએ. કર્તાપણું શરીરને કારણે છે અને આત્મા આ કર્મોના પરિણામોનો અનુભવ કરી રહ્યો છે તે આપણે જાણવું જોઈએ. આ પ્રમાણે જે મનુષ્ય પ્રકૃતિ અને આત્મા ભિન્ન છે તે સ્વીકારે છે અને પ્રકૃતિને કર્તા જાણે છે તે મનુષ્ય પુનઃ જન્મ લેશે નહીં. આવા મનુષ્યની વર્તમાન પરિસ્થિતિ ગમે તેવી હોય કે પછી તે ગમે તેટલા કષ્ટ ભોગવતો હોય, પરંતુ જ્યારે તે શરીરનો ત્યાગ કરે છે ત્યારે મોક્ષ પ્રાપ્ત કરે છે. આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા આપણને જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે એક અદ્ભુત માધ્યમ પ્રદાન કરતા આશીર્વાદ આપી રહ્યા છે. તેથી ચાલો આપણે નિરંતર સ્મરણ કરીએ કે પ્રકૃતિ જ શરીર છે. આપણે શરીરથી ભિન્ન છીએ. આપણે શરીરમાં છીએ અને પ્રકૃતિના ત્રણ ગુણોના કારણે શરીર દ્વારા કાર્યો થઈ રહ્યા છે. ચાલો આપણે પ્રકૃતિ અર્થાત શરીરને કર્તા જાણીએ અને શ્રી કૃષ્ણ પરમાત્માએ શ્લોક 7થી 12માં જણાવેલ ગુણોને વિકસિત કરવાનો પ્રયત્ન કરીએ, જે જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્તિનું સાધન છે. શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણા જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ.
યયેनं વેત્તિ પુરુષં પ્રકૃતિં ચ ગુણૈઃ સહ સર્વધા વર્તમાનોપી ન સ ભૂયોऽભિજાયતે.
શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ Gita નો સાર અધ્યાય 18ના શ્લોક 65થી 70માં 8 ઉપદેશ દ્વારા કહ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મારા આ 8 ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે. એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ. શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ Gita સાંભળ્યા પછી અર્જુન કહે છે, કરિષ્યે વચનમ તવ, એટલે કૃષ્ણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ, તમે કહો છો એમ કરીશ. અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે. તો ચાલો આપણે પણ પરમાત્માને 8 વાતો પાળવાનું વચન આપીએ. પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા, તપ કે યજ્ઞ નથી. 8 પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું. આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો. આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ. જય શ્રીમન્નારાયણ. આપણા 8 વચનો આ પ્રમાણે છે. આપણું પહેલું વચન, હે શ્રીમન્નારાયણ, તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ. આપણું બીજું વચન, હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ. આપણું ત્રીજું વચન, હે શ્રીમન્નારાયણ, હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ. આપણું ચોથું વચન, હે શ્રીમન્નારાયણ, તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું. હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ, તમારી ભક્તિ કરીશ. આપણું પાંચમું વચન, હે શ્રીમન્નારાયણ, હું તમારા શબ્દો યાદ કરું છું. મામેકમ શરણમ વ્રજ, તમે તમારી શરણમાં આવવા કહ્યું છે. શ્રીમન્નારાયણ, હું માત્ર તમારા જ શરણમાં છું. આપણું છઠ્ઠું વચન, હે શ્રીમન્નારાયણ, આપે કહ્યું છે મા શુચ, તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે, તો હું દુઃખી નહીં થાઉં, શોક નહીં કરું.
આપણું સાતમું વચન. હે શ્રીમન્નારાયણ, અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ્ ભગવદ્ Gita રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે, તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું. આપણું આઠમું વચન. હે શ્રીમન્નારાયણ, હું Gita ના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેઓ Gita થી અજાણ છે. હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ કરીશ, તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ. શ્રીમન્નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે. તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. શ્રીમન્નારાયણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. સર્વમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
યયેનં વેત્તિ પુરુષં પ્રકૃતિં ચ ગુણૈઃ સહ સર્વધા વર્તમાનોપि ન સ ભૂયઃ અભિજાયતે. ઓમ. યયેनं વેત્તિ પુરુષં પ્રકૃતિં ચ ગુણૈઃ સહ સર્વધા વર્તમાનોપि ન સ ભૂયોऽભિજાયતે.